નમસ્કાર, નજર ન્યૂઝમાં આપનું હાર્દિક સ્વાગત છે. હું આપની સાથે અજય વાઘેલા. આવો જોઈએ આજના મુખ્ય સમાચાર.
ભારતીય સેનામાં 22 વર્ષ સેવા આપી નિવૃત્ત થયેલા જવાનોનું માદરે વતનમાં ઉમળકાભેર સ્વાગત કરાયું. ભારતીય સેનામાં દેશ સેવા પૂર્ણ કરીને પાદરા તાલુકાના ત્રણ સેના જવાનો માદરે વતને આવતા તેમનું પાદરાના ધારાસભ્ય ચૈતન્યસિંહ ઝાલા સહિત પૂર્વ સૈનિક સંગઠનો અને તેમના પરિવારજનોએ ભારે ઉષ્માભર્યું સ્વાગત કર્યું હતું અને તેમના પર પુષ્પનો વરસાદ કરીને તેમને દેશની સેવાઓને બિરદાવી હતી. ભારતીય સેનામાં યશસ્વી દેશ સેવા પૂર્ણ કરીને ગવાસદ ગામના જીતેન્દ્રસિંહ રમેશભાઈ વાઘેલા, ડબકા ગામના નરેન્દ્રસિંહ પ્રવીણસિંહ બારડ અને જયેન્દ્રસિંહ ચંદ્રસિંહ રણા ત્રણ સૈનિક નિવૃત્ત થતાં તેઓને પોતાના વતન પાદરા પરત આવ્યા હતા. અહીં પાદરાના ધારાસભ્ય ચૈતન્યસિંહ ઝાલા સહિત પૂર્વ સૈનિકો, સંગઠનો અને તેમના પરિવારજનો, રાજકીય અગ્રણીઓએ તેમનું ફુલહાર પહેરાવીને, મોમેન્ટો આપીને ભવ્ય સ્વાગત કર્યું હતું. દેશ સેવા કરીને પરત ફરેલા સૈનિકોને આવકારવા પરિવારની સાથે આસપાસના રહેતા તમામ લોકો પણ આવ્યા હતા અને પાદરા એસટી ડેપો ખાતે આર્મી જવાનોનું ભવ્ય સ્વાગત બાદ ડીજે સાથે ભવ્ય સ્વાગત યાત્રા નીકળી હતી અને સમગ્ર વાતાવરણ દેશભક્તિના રંગે રંગાયું હતું.
चैतन्य सिंह झाला सिंह और राजपूत युवा संगठन, जो हमारे को ये आज सम्मान मिला है, वो तहे दिल से मैं शुक्रिया अदा करता हूँ और हमें जो सम्मान दिया है और 24 साल करके सेवानिवृत्त करके मैं आज सेना से रिटायर होकर आया हूँ।
आप पादरा तालुके में से कितने आर्मी मैन रिटायर हुए?
हाँ, एक जिनमें से है जयेंद्र सिंह वाघेला, जो कि 22 साल सर्विस में रिटायर हुए हैं और जयेंद्र सिंह राणा, वो 22 साल सर्विस में रिटायर हुए हैं। जो हमें हमारी फर्स्ट इनिंग थी, जो सेना में हमने सर्विस किया, अभी हम सेकंड इनिंग शुरू करने जा रहे हैं। जैसे अभी हम रिटायर होंगे, ये हमारी सेकंड इनिंग है।
પાદરા તાલુકાના ત્રણ જવાન, એક ગવાસદ અને બે ડબકા ગામના જવાન કે જેઓ ભારતીય સેનામાં 22 વર્ષ સુધી પોતાની ફરજ બજાવી આજ રોજ સેવા નિવૃત્ત થયા છે અને તેઓ જ્યારે પાદરામાં પધારી રહ્યા છે ત્યારે શ્રી રાજપૂત શક્તિ યુવા સંગઠન અને ગવાસદ ગામના સૌ યુવાનો, વડીલોએ ભેગા મળીને આ ત્રણે જવાનનું ખૂબ જ ઉમળકાભેર સ્વાગત કર્યું છે અને આ ત્રણેય જવાનોએ જે ભારતીય સેનામાં ફરજ બજાવી સેવા આપી છે એ બદલ પાદરા તાલુકો તેમના ઉપર ખૂબ જ ગૌરવ અનુભવે છે અને તેમના જીવનમાંથી પ્રેરણા મેળવીને અન્ય યુવાનો પણ એ આર્મીમાં જોડાય અને આ ત્રણેય જવાનોએ દેશ પ્રત્યે પોતાની સેવા બજાવીને પાદરા તાલુકાનું ગૌરવ વધાર્યું છે. તે બદલ આ ત્રણેય જવાનોનું અમે સૌએ સમગ્ર પાદરા તાલુકા વતી હાર્દિક સ્વાગત કર્યું છે.